રાજા અને આ કુટુંબ રહ્યું ચાવડાનું, અને આજે એને ખમા કરતી જાઉં, પણ કેવી કરું ખબર છે તને? એક તેલનો દીવો મોરથી લઉં અને પછી પાંચ હું એના ભૂતા લઉં.
હા બા, ખમા ખમા બા ખમા.
મારા તાવાના પાંચ કોરિયા લઉં.
તાવાના પાંચ કોરિયાને ભૂતા કે ભૂતા કે. વાહ વાહ વાહ.
હા મારી હા.
હજી આ ચોખવટ કરી લેજે, નો પૂછતો હજી બેઠી હોઉં. અને હવે કેવી બેઠી હોઉં ખબર હે? અને કદાચ ચાવડા કુટુંબના જે એને પરમાણ કરતા હોય ને પરમાણ દેતી જાવ એવી બેઠી હોઉં. અને લઈશ એટલે પંચને આજ સાક્ષી હે પંચ.
કોઈને કઈ જોતું હોય તો માગી લેજો ભાઈ.
અને પંચ આજ સાક્ષી હે, જોજે પંચ.
મારી તારો તાવો 12 મહિને એકવાર, બરાબર ને?
ભુવા.
તારો દીવો મારી એક જ તારું વચન જોઈને મેલડીનું બોલે ને બીજું ન બોલે. મારી એક જ વેણ જોઈએ આ વાત ઉપર, બીજું કાંઈ નથી જોતું મારે. બાકી જેને જે માગવું હોય છૂટ છે.
અને જોજે વેણ લીધું તો
કાંઈ કેવું હોય તો
ભરત ભુવા.
છે.
હે?
છે મારી.
ભરત ભુવા વેણ હોય અને હોળ અઢારે હોળ અઢાર ભરી દીધી.
થોડા થોડા.
હે? અને ભુવા જોજે, આજ કદાચ ચાવડા કુટુંબ જેથી આજ ફરશે ને તેથી તારો કમાડની હાકર હું ખખડાવીશ હો.
આમાં
હો સમજી લેજે ભાઈ.
હું તો પંચ છું મારી. તેથી ચાવડાને ઉપરથી નીચે નાખીને આ પૂરા કરવા આવશે મારી.
હવે નથી નાખવા, નહીં પરે કુટુંબ કયો હવે 12 મહિનામાં નહીં પરે. હવે કયો
ધરમ લઈને અહીંયા આવ્યો.
તારો દીવો.
હાલો ભાઈ.
અરે જો બુવા, આજથી
બંધાવો.
હા.
આજથી આ કુટુંબ કદાચ બંધાય અને પંચની સાક્ષી હું બંધાવું, હું ધરમ છું.
હા. હા હા માં. કેતી જા.
વાઘરણ નથી, હું ધરમ છું ને હું જો બંધાઈ જાઉં ને હે, અને કદાચ આ એમ કીએ ને, અને જો ઈ દીવામાં દિવેલ પૂરે ને જો ઈ દીવાના અંજવારા જો આ કુટુંબમાં ન કરું ને તો તમે મેલડી જેવું ધરમ ન હોય, હો.
હા. હા.
લોઢામાં લીટી હોય મારી.
અને કદાચ આજે એને કીધું અને એની મોમેન્ટ કદાચ પૂછે ને બે આહુડા પાડીને જેથી જાર ભાંગવા દઉં ને તેથી જાય બેઠી બેઠી મને કદાચ કોઈ કેમ કે કદાચ વાઘરણ બેઠી ભાઈ અને કાઢ આવી છે. આજથી જો બીજો ઓટલો ચડવા દઉં ને એવું ધર્મ નથી હો હું. અને તે દી કીધું હતું અને આજે કહ્યું એની કર કદાચ મારા પૂછ્યા વગર ડગલું ન ભરે ને તે દી એને કરને કહીને લઈને કર એને મને સાક્ષી હતી એની મોમાઈ કે તું આવ ને તો મને કાંઈ વાંધો નથી. પણ જે દી એનો ભૂવો ખોટું બોલ્યો ને ભાઈ, તે દી આ મઢમાં મારે નિવેદ લેવાય હરામ થઈ ગયા તા હો.
આવી ને એ જ વાત.
હા હા હાથી માં હાથી હો.
એ તારા આજ 7 વરસ નહીં કે તો 700 વરસ ચોપડા લખી લેજે, વાંચીને જાઓ. એ ધર્મ છો હું આજ કદાચ એવું કોઈ ધર્મ નથી કે આજ મૂકીને વહી જાવ કાલ વાહો વારીને જો તો અહીંયા કાંઈ ન હોય. હું તો અહીંયા ઊભી હોય ને અહીંયા મારા મનાણ થઈ જાય ને અહીંયાથી હલાય નહીં ભાઈ લાવો.
તું માં દયા કર.
હવે એ તો કીધું માતા.
હા, બસ દયા કર.
અરે એ મુનિયા, હજી કદાચ તને કદાચ હોરો કોરો રહી જાય ને, તું મારી વાત એક ભૂલી ગયો ને, જેદી તું ક્યાંક ધર્મમાં જઈને ઊભો હતો ને તેદી તને પાછો વાયરો તો કદાચ જા કોક મેલડીને દીવો કરી નાખ તેલનો, એવું રાતે સપનું લઈને દીધું તું ને, અને જો તેદી ખાટલામાંથી ઊભી ન કરી દેત ને તો તો હું મેલડી નહીં ભાઈ હો.
હા. હા. ભૂલી ગયો હઈશ, માં ખબર નથી. ભૂલી ગયો હઈશ, માં ખબર નથી, માફ કર.
એક નહીં ચાર ચાર ને દેખાડા દીધા તારા કુટુંબમાં બોલાવું હાલાલ મેલડી નારિયેળ વધારવા જાવું મારે અને પહોંચવા ન દઉં.
ભૂલ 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 થઈ ગઈ છે માં.
હવે એના પ્રમાણ ન જવાય.
નથી ઓળખી હઈ ગયા.
ખાટલે બેઠી હતી હો.
તને નથી ઓળખી હઈ ગયા.
ખાટલે બેઠી હતી કે જીવ લઉં જીવ દેવા ન દઉં, પણ અધમુવા તો કરી નાખું.
સો ટકા. ના. હા, તને ઓળખી નથી હઈ ગયા 100%.
અને ધર્મ ક્યાં આડું મૂકી દીધું ભઈલા?
સો ટકા નથી ઓળખી હઈ ગયા.
તું ધર્મ આડું મૂકી દીધું, બાકી નકર તારા ઘરમાં જ ખોટો હતો એ હું મેલડી બોલું ભાઈ હો.
સાચી હો, સાચી હો, સાચી સાચી હો.
મારી ખોટી વાત ન હોય કદાચ, એક નહીં પાંચ પુરાવા દઉં હો ભઈલા.
સાચી હો. સાચી હો.
બુઆ. હે? અને કદાચ જો આ ઘરમાં ખોટ ન દીધી હોત ને, પણ અહીંયા ધર્મ આડું ઊભું રહી ગયું ને, અહીંયા મને કીધું જાતું કરી દે કે નિવેદ એને ચાવડો ન દે ને તો હું દઈશ.
સાચી હો.
એના નિવેદ મેં લીધા છે ભાઈ હે.
હા હો મળી.
સાચી હો, સાચી.
અને રબારીના ઘરના નિવેદ લીધા છે ભઈલા, પૂછી લે કદાચ ખોટું બોલું તો હું રબારીના ઘરે ખાવા ગઈ છું હો, આ ચાવડાના હાથું થઈ.
સાચી હો.
માં માં ભલાયું મારી ભલાયું.
ઓહો મળી. દેવા મળી દેવા.
તારી ખમામાં ક્યાં કોઈ દી ખોટ છે?
સાચી હો.
ખોટ તો આ તારા માતાના માંડવીના પેટમાં હે મારી.
પણ ભેગી તું ઊભી હો ને એ નથી, પણ તારે હુજારતું જવું તો હાવ નુગરી ન થાજે માં.
7 વર્ષ મરે તમને હુજેડ્યું હતું ને,
તારો વડવો હે ને મને રખડતી મૂકીને ગયો, તને હુજાડું નહીં,
હે?
એ
પણ આજ જો રોવરાવ્યો ને તો કેવું ધ્યાન આવ્યું કે તને જે ઈ દેવા તૈયાર છું, ઈ
હા, હવે ટકો
વાહ મારી વાહ.
દેવ છું હું, ધરમ ઈ છું ભઈલા.
આવ્યો.
વાહ.
હે હે હે?
બાકી તમે એને પૂજવાય ક્યાં ત્યારે દેવાય ક્યાં ત્યારે?
અને કદાચ દુનિયા તું નહીં પીપરિયા ચાર રસ્તે કદાચ તારો કિસલો ભૂવો બેઠો તો એને પૂછી લે ને, એને મારા પરમાણ દીધેલા છે ભુવા.
કોઈ યાદ કરો.
હે
દેવા મળી દેવા.
હુજેડ્યું તો તમને 7 વર્ષ મરે હતું, પણ
કેવા પરમાણ દીધા મારે?
હે
તમારે વસવટ નતું આગળ તો શું
હે?
હા
કરવાનું? માતા હાચી હે, તમે નુગરા કહેવાવ છો.
જોજે કિશોર ભુવા, ત્યાં આવું ધર્મમાં આજ તારા ચોપડા ચાવડા કુટુંબના વાંચવા આવ્યું, મેલડી છે વાંજાની છે હો.
હા હા, બરાબર છે.
હું કોઈ તમારા ચાવડા ધર્મ નથી હો.
હા મળી, હા, ભલાઈઓ ભલાઈઓ મળી ભલાઈઓ.
કેવા પ્રમાણ દીધા મારી મને?
હે અને મને બે જાણું છું અને તું જાણસ.
હા, તો આજ કેટલા વર્ષ થયા તને માનું?
હે હે હા
હા
હે, કેટલા વર્ષ થયા માનું?
જોજે બુઆ, એક એક ને જો ઉઠાડી ન કેવરાવું ને તો હું મેલડી જેવું ધર્મ નહીં હો.
હા, ભલાઈઓ મળી ભલાઈઓ.
એક મેલડીને ઓળખતા નથી. એ ચાર ચાર નારિયેલ લીધેલા પૂછી લે ને કદાચ. હે અને આહુડા પાડીને ગયેલા હોય ને જોયું ધર્મ જો હું મેલડી
હે ભાઈ.
એ
બોલું ભાઈ. એ ભુવા હે એમ હું
ઓહો.
મારી ઈ તો કેતી જા.
કદાચ પાછું વળી નહીં.
એ મારી આયા તો બેઠી, બીજે ક્યાં બેઠી છો ઈ તો કેતી જા.
હે હે હા વાંધા અને જોજે જ્યાં જ્યાં બેહના મારા થઈ છે ને, હવે આજ તમે ભૂલી જાઓ મારા બેહનાની વાતો.
હે?
હું અહીંથી બેસીને આજ કદાચ કહી દેજો ને તો અહીંયા મારો દીવો કરી નાખશે ને, તો એક ધર્મ ડેરા જાગતા ન કરી દઉં તો હું એવું ધર્મ ન બોલું ભુવા.
બરાબર. હા,
હે
ભલાયું, બસ ભલાયું કરમાં.
ભલાયું.
તારા મઢની અંદર કદાચ ઇસલા ભુવા તું કદાચ ગમે આ બેન તારી મોમાઈ
ક્યાં બેઠી એ પૂછોમાં.
હા
આગળ બે આંખ બંધ કરીને મીટ માંડ, અને જો તારી આજ
અને હવે મારી તારે હું ભલાઈઓ કરવાની એ પૂછો.
હા, બસ
પૂછવાનું પૂછો, ન પૂછવાનું પૂછો.
કદાચ જો ક્યાંક તારી આશા ન પૂરી કરું તો હું મોમાઈ નહીં ભાઈ, એમ કરાઈ જાઉં.
મને બખેડા ચાલુ કરી
બસ મારી બસ
હે
એ વાત તો
આટલો.
હે
આપણે કરવાની મનાઈ ઈ નથી, આ કઈ તો દીધું હવે એ પૂછો માં.
ક્યાંથી આવીને ક્યાં લઈને બસ ભલાયું મારી ભલાયું.
જો આજ મેં મારા મનાણ માંડ્યા હતા ને, તો મનાણ માંડીને ગઈ ને સંજય બુવા, હે તે દી તને કીધું તું ને આજે કહું જેથી મારા મનાણ મનાય ને ત્યાં હું ચોપડા વાંચીને જાઓ.
હે ના તોરણ
બરાબર.
હે સંજય બુવા,
12 મહિને એક
તારી વાતો વ્યવહાર અધૂરો રહે છે તો બે
હે
એક દીવો
વેદની વાતો પૂછી લો મારી.
હા
એક તવો
બેસ રાજા.
એક તાવો
અને તોરણે.
એ જોગમાયા, હે
હવે તોરણમાં અમારે કઈ નારિયેલ બદલાવાનું નહીં બદલાવાનું એ પૂછો ને, કારણ કે આ ખડી જાય, કોઈ તોરણ પડી જાય તો અમારે શું રસ્તો કરવાનો?
એ મારી પૂછું તને બે બોલ. એ મારી, એ મારી આ ચાવડા કુટુંબને
પૂછીને ભાઈ આજ બેઠી છે ને દેવા જ આવી છું.
હા
તોરણ તો એ તમારું
તું, ચાવડા કુટુંબને તું પાંચ ભૂતાનો વ્યવહાર, હે પણ કેવડો તને કરાદો કરે 12 મહિનાનું, હે અને કઈ કયો ટાઈમ ને કઈ તિથિ ઈ ભેગી કેતી જાય
હા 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 હા.
હે સંદલા બુવા, એ પંચમાં આવ્યો છો મુંગોરે જેવો ભાઈ.
ને મારી આવી છો તો. ઓહો મારી તારો
એ
એ મુંગોરે જે આજ એના કુટુંબને પૂછવાની જરૂર છે મને, અને હવે તો હું મહિને ને મહિને લઈશ હો.
હકને વ્યવહાર તો પૂછવો પડે. એ મારી ના ના, આ ગાંડા છેલ્લા, આ ગાંડા છેલ્લા ભૂલે ને મારી, પણ હું પંચમાં નો ભૂલું મારી.
ના ના હા
એ હું કોઈ ગાંડો ખેલો નથી મારી. આ તો તારો વ્યવહાર ભાણું તો તારું પૂછવાની મારી ફરજ છે
હા.
મારી તું 12 બંધાણી છો.
મારી. મહિનામાં એ મારી 12 મહિનામાં બંધાણી છો ને.
તું 12 મહિના એ ભાઈ બુવા, એનું કુટુંબ મને 12 મહિના નથી બંધાણું, મને 5 ભૂતા કીધા ને દેવા તૈયાર છે તો હું મહિને
મારી
એ મારી ના ના ના
મહિને ઊભી રહેવો.
મારી વાત એ જ બાંધી દીધી 12 મહિના.
જોગમાયા, એ અમે એ મારી
12 મહિનાની માતમાં ભાઈ દીધી.
12 મહિનાની વાતમાં તે વચન દીધું મારી.
તારું વરસનું નથી જવા દીધું હો
પછી તું જો બોલે ને બીજું
હજી તો મારી રમત તને ખબર નથી ભઈલા.
ધરમ. એ મારી, એ એ
ના માં, હવે મૂકી દે રમત. એ હવે તને પગે લાગી રમત મૂક. હવે તને પગે લાગી, તારી રમતમાં કોઈ નો આવે, હાથ પેઢી ઉકલી જાય.
એ મારી, અમે પંચ પૂછીને તું મોટું ફેરવેસ ને. હે એ મારી, અમને પંચને જોઈને તું મોઢું ફેરવસ, હે તું મેલડી ધરમ છો.
હવે રમત મૂક અને હવે મેર કર. હા
એ મારી તારો કરાદો બોલ ને. એ તાર હાથનો સાયો કરીને કેમ કે આ વારને આ તૈથ મારી અને આટલો મારો કરાદો જાવ જાવ ચાવડા પરિવાર આજે કરી દેવું પડે ને કાલે કરી દેવું પડે.
હા માં કેતી જા.
એ તારું અધૂરું ન રહેવું જોઈએ ભાણુભાઈ.
આજ કદાચ આ પંચ પૂછે કદાચ હું ન બોલું ને તોય મને કોઈ ખાઈ દે.
જય હો જય હો.
શું દીધું ભાઈ બતાવો.
તાવો કરવાનો પણ કેવડો કરવાનો ને કેદી કરવાનો પૂછવું પડે ને.
દીધો એટલે 5 ભૂતા કીધા.
પાંચ ભૂતાનો તાવો, એક દીવો.
એ બાપુ પાંચ ભૂતાનો કે નથી પૂછવું પડે.
ભૂતાનો તાવો ના હોય, 1.25 કિલોનો વધાવો નથી મળે.
હા એટલે પૂછી લ્યો એટલે.
હા
હા
અને એની ચાપડી બને.
5 મિનિટ તમે રહ્યો, શાંતિ રાખો, એનું ધારણ જ છે 5, પણ એનો કરાર.
તમે 5 મિનિટ રહ્યો ને તમે ન બોલો કોઈ.